અમે લાવ્યો હોય ભાઈ.
હા, આર્યો જો નવો લાયો.
કેટલા રૂપિયાનો આ હે? નવો નવો કેટલા રૂપિયાનો હે?
વીસ રૂપિયા.
વીસ રૂપિયા હોય, દસ રૂપિયાનો લાયો જો.
તમે ભમેડો લાયા?
ભાઈ કાકા હમણે જ લાયા, દસ રૂપિયા નો લાયા, તમને દસ રૂપિયા દીધા. જો, દસ રૂપિયા નવ મોડલ હોનાનો ભમેડો હે આ. ભાઈ કાકા ફેરવો તો કઈ તો ફેરવાય, શીખડાવો તો. ફરતો નહીં કે આમ ફેરવાય ને આવી રીતે. હુ, આ હે ભમેડો ભેડો હોય, લાઈટ થાય આમાં તો હોય. કાકા હાથમાં જ નહીં આવતો.
ના, હું કે લાવી બી રમી યાર.
હોનાનો ભમેડો છે. હું કામ રમી આપણે બે તૂટી જાય તો?
ખોટું ખોટું ફેરાય તો ખરી.
કાંઈ વાંધો ના, હાલો રમી જ છે, રમું છે ખોટું ખોટું. હાલે આપણે રેસ લગાવી.
એ માર ન ફેર્યું યાર.
આ મારો ભૈરો ડંડ ડંડ ડંડ. હાલ રાખ રોજ ઉંદરડામાં મારા હાથ નહીં આવે.
એ તો અમે રમવા ના પાડી હતી.
મેં હા નો પડી. અહીંયા ગાર, અહીંયા અહીંયા અહીંયા.
ન્યા હા, એટલે આયા લીકી હો, આયા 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 લીકી, આયા આયા લીકી, આયા આયા.
આ ના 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 ના, આ ગુચા કહેવાય, ગુચા ગુચા ગુચા.
હા, બસ આયા.
નાખો બુ કાઢ નાખીશ. એટલે આપણે કા પાસે અહીંયા આવતા રહ્યા, રેસ લગાવી છે.
ના, ઉભો રહેજો.
કાંઈ વાંધો ના, હાલો. One two three.
કમાન કમાન, જીતે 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 જા. માસ્ત્રો થઈ ગયો.
હું તારો ફેરે હાલ, તારો બંધ.
આ ના ના ના, મારો રહેવા દે.
ઓ આ બંધ મારો.
જો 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 જો, મને મને
તું ચીટિંગ કરતો હતો.
તાર બાપનો ભમેડો છે?
તારો બાપ તો મારો હોનાન ભમેડો છે.
તાર બાપનો તાર બાપનો ભમેડો છે?
એ બાપા, ચોટી ગઈ, તૂટી ગઈ.
તાર બાપનો ભમેડો લાગ્યું.
હાલો ફેસી રેસ લગે યાર.
ના, તું કુયા કર, માર નથી.
આમે નહીં કરો, અહીંયા નહીં કરું. મારો કલેજો, મારો કલેજો.
હજી હારે ને ગુમ કરો, ચાલો. કમાન કમાન કમાન, જીત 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 જીત, માર જીત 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 જીત.
થુ થુ. જીતી જા, જીતી જા, જોઈ લે મારો ભમેડો.
જીતી જા, જીતી જા, મારો થ્રો થઈ ગયો જો.
તારો સ્લો થયો, મારો સ્લો થયો.
એ મારો ગયો. જીતી જા, જીતી જા, જીતી જા, મારો ભમરો જીતી જાય.
મારો જીત છે, નકર તારો ઝાડા થઈ જાય ને ગુ ખવડાવી દઈશ.
આની મારે નજર લાગી જાય, મારી નજર આને લાગી જાય.
નજર લાગી જાય. વન પોઈન્ટ સ્વા.
આની મારી નજર લાગી જાય, નજર લાગી જાય. ગુંગો ખાવાનો જી હારે ને દેવાની નજર લાગી જાય, દેવાન ભમરાને મારી નજર લાગી જાય.
ના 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 ના, મારો ભમેડો જીતી જાય, તારું ગુ ખવાઈ જાય.
એ તારા ગુંગો ખાવાનો. એ એ એ એ એ મારા
જો મારો ફરે, હજી ફરે, જો આઈલો આઈલો, જો હજી હાલે.
એ મારો મારો ગુંગો ખાવાનો, તારે ગુંગો ખાવાનો, તારે ગુંગો ખાવાનો,
આ આઈલો આઈલો, આ આઈલો, જો આ આઈલો, જો આ આઈલો, આ આઈલો. આ તારે ગુ ખા ના, તારે ગુ, તારે ગુ ખાવાનો, ગુ ખાવાનો, ગુ ખાવાનું તારે.
તારે ગુંગો ખાવાનો, છેડા પીવાના, ગુ ખાવાનું. તો ગુયા કરે, માર નથી.
ના ના, હજી એક, હજી એક, એક વાર ગુતા નહીં કરું, ગુતા નહીં કરું.
હવે ગુયા કરે તો
ગુ ખાવાનું.
તારા ગુંગા ના ખા.